ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેવી છે બધાની મોર્નિંગ? આજે થોડી લેટ થઈ ગઈ છું, તો અજવાળું પણ થઈ ગયું છે, તો મેં કીધું લેટ ભેગા લેટ. તો આજે હું ચાલું છું એ મારો બીઆરટીએસનો કોરિડોર છે, જે ચાલતા ચાલતા હું જઉં છું. વોકિંગ ડિસ્ટન્સ છે, તો મેં કીધું ચલો ચાલી લઈએ. હું તમને સવારે મોડું થઈ ગયું છે, પાંચ ત્રીસનો ટાઈમ હોય છે, પણ આજે પાંચ પચાસ થઈ ગઈ છે. હું ઓલરેડી બહુ જ લેટ છું. સુપરવાઇઝરને કીધું છે કે તમે બેસી જજો, મારે મોડું થશે. મોર્નિંગની મીઠી ઊંઘ ઉડતી નથી. રોજ આટલું વોકિંગ ડિસ્ટન્સ થઈ જાય છે. પાંચ વીસ કે પાંચ પંદરે નીકળી જઈએ તો આ વોકિંગ ડિસ્ટન્સ ચાલી શકાય. ગરમી પણ એટલી ખતરનાક છે. મારી પાછળ જો આખો રોડ છે, કારણ કે અમારો બીઆરટીએસનો સ્પેશિયલ કોરિડોર છે કે જ્યાં અમારી બસો જાય છે. આ એ જ રસ્તો છે જ્યાં સામે દેખાય છે એ મારું બસ સ્ટેન્ડ છે, અને આ રોડ ઉપર હું ચાલતા ચાલતા વોકિંગ ડિસ્ટન્સ કરું છું. આ બાજુ મેઇન હાઈવે છે, વચ્ચેનો મારો કોરિડોર છે. આ બાજુનો બીજો હાઈવે છે. જે હું ચાલતા ચાલતા આવતી હતી એ આ ડિસ્ટન્સ છે. અમારા ઓલા એક મેડમ જાય છે, એ બી મોડા પડ્યા લાગે છે. એક્ટિવા જબરજસ્ત સ્પીડમાં લઈને જાય છે. બે દિવસથી નહીં, પાંચ દિવસથી ગરમીનું પ્રમાણ સખત છે. એવું લાગે છે કે આપણી બોડી પણ હીટ મારે છે. જબરજસ્ત ગરમી છે.
બને ત્યાં સુધી ગરમીમાં કશે નીકળશો નહીં. કામ હોય ત્યાં સુધી જ નીકળો, એના વગર ક્યાંય નીકળશો નહીં. બને એટલું લિક્વિડ લો, ઠંડા પાણી પીવો. પાણીનું પ્રમાણ શરીરમાં ઓછું ના થવા દેશો, કારણ કે ગરમીનું પ્રમાણ એટલું છે કે કોઈની સહનશક્તિ બહારની વસ્તુ છે એવી ગરમી છે. અમને ખુદ જ એવું થાય છે કે ગરમીમાં ગભરામણ થાય છે, એટેક આવી જશે એવી ગરમી છે. આ જે બસ સ્ટેન્ડ સામે દેખાય છે એ મારું બસ સ્ટેન્ડ છે. હું ત્યાં જોબ કરું છું. હું આવી ગઈ છું હવે મારા બસ સ્ટેન્ડે. અહીંનો આ ગાર્ડનનો મસ્ત નજારો છે. પીળા પીળા ફૂલ પણ આવેલા છે. આ આવી ગયું છે મારું બસ સ્ટેન્ડ, જ્યાં એન્ટ્રન્સ છે. આ મારી કેબિન છે. આ કેબિન છે. આને હું લાઇટ ચાલુ કરી દઉં. આ મશીન છે જેમાં હું મારો કોડ નાખું છું.
ફ્રેન્ડ્સ, હવે હું જોબ પર આવી ગઈ છું. ખૂબ જ ગરમી છે. પંખો ચાલુ છે પણ છતાં પણ જરા પણ હવા નથી. હું મારા જોબ પર આવી ગઈ છું. અત્યારે કોઈ બસ સ્ટેન્ડમાં છે નહીં, મારું પૂરું બસ સ્ટેન્ડ ખાલી છે. અમારો આ ગેટ બંધ થઈ ગયો, બગડી ગયો છે, જેના લીધે આ પૂરો દરવાજો ઓપન છે, તો બહારનો બી ક્લિયર રોડ દેખાય છે. Okay, bye.